હા જિજ્ઞેશભાઈ,
હા,
હું ઓલા હમણાં
હે,
ઓલા ભાઈ મહેતાને શું ઘસકાવતા હતા?
કોણ બોલો?
રણજીતસિંહ.
રણજીતસિંહ.
હમ.
ક્યાંથી?
જામકંડોળા.
જામકંડોળાથી,
હમ.
દરબારમાંથી.
હા,
બોલો ને.
ઓલા મહેતાને કંઈક ઘસકાવતા તમે.
હું ઘસકાવતો એમ?
હા,
એને ફોન કર્યો તો મેં કે એને મને ફોન કર્યો હતો?
હવે એ તો તમને બેને ખબર હોય, મેં તો વિડીયો જોયો ભાઈ, ખબર પડી.
એટલે હું તમારી મહેતા હું નામ હું
નામમાં તો મારે જોવું પડશે પાછું.
જોઈ લો ને પેલા,
ઉભા જો.
જોઈને ફોન કરો ને, જોઈને ફોન કરો ને.
હે, ઉભા, ચાલુ જ રાખો ને.
તમારો થોડો ટાઈમ નો બગડે, મારે નો બગડે.
મેહુલ મહેતા.
મેહુલ મહેતા ક્યાં ના?
હા, એ તો નથી ખબર આપણે, આમાં વિડીયો આવ્યો.
હું એમાં ખસકાવ્યા?
હવે તમે વિડીયો સાંભળી લ્યો ને, તમે વિડીયો નાખો.
તમે સાંભળીને મને ફોન કરજો ને, એટલે હું બેનો ટાઈમ નો બગડે.
ઉભા રહ્યો, તમારા વિડીયો નાખો.
આખો સાંભળીને પછી મને કયો.
એવું કરવું
હું આખો સાંભળી લ્યો, પછી હું કીધું હું ને પછી વાત કરવી.
ભલે. હા જિજ્ઞેશભાઈ,
હા બોલો ને.
ઓલા શુક્લાનો કઈક ફોન આવ્યો તો વિડીયો સાંભળ્યો મેં.
શુક્લા?
હા,
કોણ શુક્લા?
તમારે કઈક શુક્લા એટલે વાત થઈ ગઈ
કયા ગામના?
ગામની તો કઈ નહીં, વિડીયો સાંભળ્યો કે બધાનો બાપ થાય.
પણ શુક્લા પેલા કોણ એ તો કયો.
શુક્લા તો બ્રાહ્મણ હોય ને, શુક્લા કોણ હોય?
બ્રાહ્મણ એટલે સમાજની વાત કરો છો કે સમાજના યુવાનની વાત કરો છો? કોની?
ના ના ના, એવું નથી. તમે શુક્લાને એમ કહેતા હતા કે એ બધાનો બાપ થાય.
કોણ શુક્લા? પણ નામ તો જો પણ મને.
હવે એ તો આમાં મારે જોવા જવું પડે, ઊંડું ઉતરવું પડે.
હા તે પેલા જોઈને પછી કયો ને, એટલે શું છે સારું સમજ્યા, વાત કરવાની મજા આવે.
એવું નથી, પણ તમે એમ કહેતા હતા કે આંબેડકર બધાનો બાપ થાય.
હે,
તમે એમ કહેતા હતા કે આંબેડકર બધાનો બાપ થાય.
બધાયનો એમ
હમ.
કોણે કીધું?
તમારા શુક્લા એટલે
તમે સાંભળી લ્યો, હજી એક વખત સાંભળી લ્યો ને.
એવું કરવું હે.
સાંભળી લો, મજા આવે વાત કરવાની.
હાલો.
એવું તો ચાલુ રાખો તો હું સાંભળી લઉં.
હે, ના ના, તમે તમ તાર નિરાંતે સાંભળ્યો, મારે પાસે બીજું કામ હોય પાછું. બરોબર.
એવું નથી, પણ આ તો આમાં એવું મેં સાંભળ્યું કે આંબેડકર બધા
પછી એમાં શું છે, તમને સડી ગયું વધારે સમજ્યા તમે આખી વાત, એટલે તમે સાંભળ્યું હોય
સડી નથી ગયું. સડે એ તો અમે પીતા જ હોય, કાયમ પી જ છીએ.
તો ભલે ને પીવો, પણ હું ક્યાં ના પાડું છું, પણ તમે પેલા સાંભળી લો એમ કહું છું.
આપડે તો
હમણાં તમે મેહુલ મહેતાની વાત કરતા હતા, અત્યારે તમે શુક્લાની વાત કરો છો, બરોબર? તમે એમ કહો છો કે બધાયનો બાપ થાય, એટલે બધાયનો બાપ એટલે તમે હરખું સાંભળો પેલા.
મેલ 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 ના, તમે એમ કેતા મેહુલ મહેતાના નંબરમાંથી મેં સાંભળ્યું હતું, એનો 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 વિડીયો સાંભળ્યો.
તો હવે તમે ઘડીક મેહુલ મહેતાની વાત કરો છો, ઘડીક શુક્લાની વાત કરો છો, બરોબર?
એવું નથી, પણ આ હવે સડી ગયું, તમને એમ થાય કે સડી ગયું, અમે પીવાવાળા છે, એમ કાયમ પીએ જ છીએ લ્યો.
બોલો બોલો. ભલે ને, પણ પીવો ને એમાં ક્યાં ના કાંઈ, આખો મલક પીવે છે.
હા, પીએ જ છે. ગુજરાત આખામાં દારૂબંધી છે પણ તોય પી છે લ્યો.
પણ શું છે, પીવાનું જ હોય ને.
કોણ કોણ નથી પીતો? દારૂબંધી છે તો કોણ નથી પીતો?
ના ના સાચી, ના ના સાચી વાત છે, બધાય પીવે જ છે.
પોલીસ વાળા ખુદ દારૂ વેચાવે. અમારા હગા દુનિયાના હે, અમારા હગા વેચે ને પીએ હે, બધું કરે.
તમારે ક્યાં પોલીસ વાળા વેસા આવે દારૂ?
કોણ?
તમે કહો છો ને તમારા હગા વેસા આવે છે ને પીવે.
અમારા હગા દુનિયાના હે પોલીસમાં.
હા, કઈ કઈ જગ્યાએ?
ઈ તમારે ક્યાં જોવાનું હોય? તમારે ન જોવાનું હોય ને, એ અમારે જોવાનું હોય.
એટલે તમે કહો છો કે અમારા હગા
એ હગા છે જ, વેચે હે ને પીએ હે ને વેસાવે છે.
એવું છે,
હા, બધું કરે.
તો એમ ને તમે એમ કહો છો કે તમારે ક્યાં જોવાનું છે, બરોબર? તમારા હગા છે એટલે તમે એમ કહો છો ને.
હમ
તો આ વિડીયો મેં મૂક્યો, બરોબર?
હમ.
તો આ અમારે બેને જોવાનું હોય કે તમારે જોવાનું હોય?
આ ઓલો ઓલો કેવો વડોદરા વાળો,
હા, કોણ?
વડોદરા ઓલો કેવો હે,
હવે તમે ઓળખતા હોય તમે કયો, મને થોડી ખબર હોય.
ઓલો જીત્યા નિલેશ.
હે, હા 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 હા.
જીત્યા જીત્યા તો તમારા દલિતમાં આવે જીત્યા?
હવે એ તો પૈસા હોય તો દલિતમાં આવે, ન હોય તો હાલીને આવે ને પ્લેનમાં આવે, એવું છે.
ના ના, એવું એવી વાત નથી કરવાની. બધા પ્લેનમાં આવે ને બધા. જીત્યા એટલે હું?
એમ નહીં, જીત્યા હવે એને તમે પૂછી લો ને. ઘડીક તમે મેહુલ મહેતાની વાત કરો, ઘડીક શુક્લાની કરો, ઘડીક જીત્યાની કરો.
જીત્યા એટલે હું? જીત્યા એમ નહીં, જીત્યા ક્યાં આવ્યા? જીત્યા એટલે હું?
હવે એ તો તમે એને પૂછો એમ, આ હું એમ.
એ તો એને રૂબરૂ મુલાકાત કરશે ને ત્યાં એને એ ચોખવટ થાહે. એ જીત્યા ક્યાંય તમારામાં આવ્યા ક્યાંય દલિતમાં?
હા, બરોબર. તો એમ નહીં, એટલે તમને જીત્યા કઈ વાંધો છે?
હા,
હું જીત્યા અટક રાખી એમાં હું તમને વાંધો છે?
એમાં વાંધો નથી, પણ જીત્યા એટલે એક
તો તમે કહો છો ને જીત્યા તમારામાં આવે એટલે અમારામાં આવે ને બધામાં આવે, તો જેને રાખ્યું હોય આવે.
એવું ઈ કાંઈ નથી.
અટક રાખી અને એમને કઈ વાંધો નથી, પણ વધારે બોલ્યો ને એટલે એને મને બોલ્યો.
કોને વધારે બોલ્યો? કોને વધારે બોલ્યો? હું બોલ્યો?
એને પૂછજો જો,
હવે તમને ખબર નથી તમને હું બોલ્યો એમાં મારે એને પૂછવા જવાનું હોય?
એને પૂછજો જો, એને કઈ હું બોલ્યો તો રામદેવસિંહ હારે હું બોલ્યો તો કઈ
કોને કોને આર્યા?
રામદેવસિંહ હારે.
રામદેવસિંહ ક્યાંથી?
હા, એ એને પૂછજો જો ને બધું એની પાસે
પણ એમ નહીં, રામદેવસિંહ ક્યાંથી એમ, કયા ગામથી એમ હોય તો ખરા કે ન હોય?
જામકંડોળાથી.
હા, જામકંડોળાથી. હા બરોબર.
હમ.
હા એટલે હું તમને કીધું
એટલે એ જેમ તેમ ભૂંડા બોલતો હતો એટલે હું કઈ મને
કોને બોલ્યા? એટલે તમને ફોન કર્યો હતો કે તમે ફોન કર્યો હતો?
એ એને પૂછજો જો.
લ્યો બોલો, તમને અત્યારે ચડી ગયું, કેટલું લીધું?
અરે મેં ફોન કર્યો તો, એટલે એને એમ બોલવાનું, એને કોઈ અધિકાર દીધો હે કે જેમ ભૂંડા બોલવાનો?
હા તમે એને શું કામ ફોન કર્યો એમ કહું છું.
મેં એને ફોન કર્યો તો અમારે બેને વાત હતી,
કઈ વાત હતી?
ઈ મારે તમને બધી મારે ચોખવટ કરવાની.
તમે હવે કહો છો મને આમ કર્યું આમ કર્યું, તમે એનું કીધું બરોબર, જીત્યા નિલેશ ને વડોદરાનું મને આમ કીધું, પણ શું કીધું એમ તો મને સોખવટ કરવાની તમારે, તો તમારે એની વાત જ નથી કરવાની, સોખવટ નથી કરવી તો
હા તો એની ચેનલમાં જોઈ લેજો.
મારે એ કોઈની ચેનલમાં જોવાનું મારે ટાઈમ જ ન હોય એલા બાબા.
બાકી એવી દબાવણી ન બતાવવા આવતા કોઈ.
એટલે ક્યાં તમારે ઘરે દબાવ આવ્યા?
દબાવે તો ઘરે આવો તો કોક ન એની માને ઉભા ઉભા કાપી નાખી.
હા ભાઈ એમ નહીં તો તમે કહો છો ને કે દબાવવાનું આવતા, એટલે હું ઘરે આવ્યા એમ કહું છું.
ના, એને કહેજો કે ઘરે દબાવ આવજે, કઈ તારી માને ધાવ્યો હોય તો કઈ જીત્યા નિલેશ ને કહી દેજે કે તારી માને
કોઈને ટાઈમ ન હોય, કોઈને કોઈને
દબાવવા તો આવજે એકવાર, તારી માને તને ઉભો ઉભો કાપી ન નાખો પછી ભલે તાર ગમે ત્યાં કાયદો.
તમે છે ને ભાઈ, હું કહું તમે છે ને દરબાર જ નથી,
દરબાર તું રેવા દે,
તમે દરબાર જ નથી. દરબાર છે ને પીન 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 છે ને આવી રીતે ખેલ ન કરે ને ફોન જ ન કરે.
તું રેવા દે, તું દરબાર તો અમે અસલ ગરાસિયાના પેટના છે, તું રેવા દે.
ઈ તમે છે ને મારી વાત સાંભળો, આ દરબારને તમે કલંક લગાડો છો,
તું ઈ નહીં તો એને કહી દેજે દરબાર સમાજની વાત નો કરતો, અમે એની માના દરબાર સમાજના છે,
તમે દરબાર સમાજને કલંક લગાડો છો બરોબર? પણ તમે પણ એમ નથી, પીન પીન તમે કોકને ધમકીઓ આપો બરોબર?
ધમકી નથી આપતા હો.
અને તમે એમ કહો છો કે હું દરબાર છું, તો દરબાર હોય પેલા પ્રથમ પીન આવી રીતે ફોન જ કોઈને ન કરે, હું એમ કહું છું.
પીન નહીં, પણ એ બોયલો એટલે પીવાનું તો અમારે કાયમ
તમે મારી વાત સાંભળો, કેટલું લીધું છે અત્યારે? તમે અત્યારે કેટલું લીધું થઈ ગયો?
એ પીધું જ છે અમારે.
હા પણ તમે એમ નથી, તમારે એટલે એમ નહીં, તમારે અત્યારે 7 વાગે પીને અને તમારે પછી આવી રીતે બધાને ફોન કરીને તમારે ધમકાવવાનો એમ, ઓલો આમ ને ફલાણું આમ ને ઢીકડું આમ, આમાં બધું સોશિયલ મીડિયા આમાં બધું આવતું હોય, આપણા તમારે પીન હોઈ જવાય.
એની માને ગુજરાત ધમકાવ નહીં, એને મેં એને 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 પરબારો વિડીયો મેલ દેવાનો, એની કઈ તારી માને તો તું હે ને ક્યાંક રોડ માથે રોડાઈ જાય કઈ. હું એની માને હું કઈ ખાલખોલ નથી.
હા
હું તું યુટિલિટી હાંકશો ને હું ખટારો હાંકું છું,
હા બરાબર.
બરોબર?
તો પછી ખટારો હાકો હું કામ આમાં પડો છો, હું એમ કઉ છું.
ખટારો હાંકું છું ને ખટારા મારા હાલે છે ને ક્યાંક રોડાઈ જાય કે મારા ભાઈ જીત્યા નિલેશ ને
હા, પણ હું કઉ છું તમે ખટારો હાકો ને એટલે ભાઈ ખોટા ખોટો હું આમાં લપમાં પડો છો.
લપમાં તો પડવાનું જ, વધારે બોલ્યો ને એટલે લપમાં પડવાનું જ છે.
તો પછી એને હારે તમે લડી લીજો, બરોબર?
બાકી તમે એ રેવા દેજો, હવે રેવા દેજો.
મને કહેવાથી શું ફાયદો થવાનો કયો?
હવે તમે જીત્યા નિલેશ, જીત્યા એટલે હું મને તો ઈ સમજાતું નથી.
એ જીત્યા હોય કે જે હોય એ તમે એની આગળ તમે જાણી લીજો.
જીત્યા એટલે હું, જીત્યા એટલે મેં તો ક્યાંય તમારા દલિત સમાજમાં મેં ક્યાંય જીત્યા સાંભળ્યું નથી.
એ તમારે પણ એમ નથી, તમારે હું
આ જીત્યો એટલે હું,
એ હવે તમારે શું કામ છે જીત્યા શું છે એ?
જીત્યો એટલે હું એ મારે જાણવું છે. જીત્યો એટલે હું
હા, પણ ન્યા જઈને જાણી લેવાનું તમારે શું છે એ, બરોબર? તમે માને જાણવા ફોન કર્યો છે કે ધમકાવવા ફોન કર્યો છે?
ધમકાવા નહીં.
તો શું કામ ફોન કર્યો?
તમે ઓલા ભાઈને ફોન કરીને તમે ઘગલાવતા
મેં ફોન કર્યો છે? મેં ફોન કર્યો છે?
ના, અટાણે તમે નથી કર્યો, અટાણે મેં કર્યો.
એમ નથી. આ તમે કોની વાત કરો છો?
તમને ખબર છે.
એમ નથી કેતો હું, એમ કઉ છું એને મને ફોન કર્યો હતો કે મેં એને ફોન કર્યો હતો?
હવે એ તો તમે બે સમજો. તમને એને ફોન કે
તો પછી અમે સમજી લઈશું, તમે પીન હુઈ જાવ ને.
પી તો લીધું છે અને પીવાનું છે.
તો હજી બાકી છે?
હો, હજી પીવાનું છે.
કેટલું લીધું?
આપણે ક્યાં ગુજરાતમાં ઇંગ્લિશ જડે હે?
હે, દેશી લીધું?
દેશી બે લીધી ને હજી એક પીવાની છે.
એવું છે?
હો, પીવી જ છે એની માને. ગુજરાત સરકાર સામે પીવી છે, આમ મૂછું ચડાવી
હા
પીવાની જ છે. ગુજરાત સરકાર વેચે છે, દારૂ વેચે ગુજરાત સરકાર.
હા, બરોબર
ખીલો મારવો એને માર લેજો ને ફરિયાદ કરવી ને કરી દેજો.
બરોબર.
હા, તમારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજો અને સવારે પોલીસ મોકલવી તો મોકલી દેજો.
એવું કરવું છે?
હવ તમે તમારે છૂટ.
હા હા,
એ કાંઈ આપણે બીક રાખતા જ નથી.
બરોબર.
તમે પોલીસની બીક બતાવો ને બધાને.
પણ હવે અમારો ભગવાન જ પોલીસ છે, અમારા ભગવાન જ પોલીસ છે,
એક મારો ભાઈબંધ એક જ છે, આ તમારા ભગવાન પોલીસ છે. એક મનસુખ, હા, મનસુખ રાઠોડ સિવાય તમે બધા મારી માથે જી કરવું એ કરી નાખજો.
અમારે એની સિવાય ઉધારો જ નથી. હે
મનસુખ રાઠોડને હું નહીં બોલું કાંઈ.
હા,
એનો એ મારો ભાઈબંધ છે.
એવું છે.
હા, એ તો ભાઈબંધ છે.
અને
કોણ?
અમે દુશ્મન છીએ.
ના, દુશ્મન કોઈ નથી મારા.
તો તમે કહો છો ને એને હું નહીં બોલો, બાકી બધાને.
ના, મનસુખ રાઠોડ એ તો મારો ભાઈબંધ છે, એને એ બધાયનું સાંભળે.
બરોબર. ખાલી એક આ નીચે જીત્યા નીલેશ જ ખાલી એક.
જીત્યા નિલેશ એ એને સામે લડી લેવું, એની મને છાતી ખોલીને લડી લેવું.
હા, એવું છે.
હા,
મોરે મોરો દઈ દેવાનો છે ઠાઠે ઠાઠો.
મોરે મોરો ઠાઠે ઠાઠું ન દેવાનું, ગરાસિયાનો દીકરો ઠાઠું ન દે.
ઘરે છે દીકરો દારૂ પીવે
મોરું ગરાસિયાનો દીકરા દારૂ રાજા રજવાડા પીતા, કલાલ શું કામ રાખ્યા હતા?
તો એમ નહીં, તો એમ નહીં તો પછી આ દારૂ પીને કોઈને ફોન કરીને કોઈને ધમકાવે?
આ કલાલની ગાડીઓ હાલે હે. હા, ધમકાવાની ક્યાં વાત છે આમાં? ધમકાવ્યો તમે?
એટલે એમ નહીં, તમે એમ કહો છો કે ઓલો આમ ને ફલાણું આમ ને તમે ઓલા નામ કહેતા ને તમે આ નામ કહેતા હતા ને,
ના ના, ના ના, એ નહીં, ખોટું ખોટું કોઈ ન કયો. હું એ કહું ખોટું ન કયો. તમે હાસું હોય તો એની મને હું તમે કયો મોરે મોરો, તેમ મોરે મોરે મળી જવાનું હોય.
એવું છે.
ના,
અત્યારે ખટારો હાકો છો કે કડકે?
ખટારા ત્રણ હાલે હે ને હું ઘરે બેઠો છું, ત્રણ ડ્રાઈવરો ગયા હે.
એવું છે.
આવો
બરોબર.
રિલાયન્સમાં આપણું આવવું હોય તો વહી આવજો. રિલાયન્સમાં હું તમને સરનામું દઉં, ત્યાં આવી જાઓ આપણી ઓફિસે, જામકંડોળા રાજકોટ તાલુકાનો.
હા, જામકંડોળા ક્યાં આવ્યું? બરોબર
આપણો ધંધો રિલાયન્સમાં હે,
બરોબર.
જામનગર આપણી હાહરીમાં.
ડાયરેક્ટ તમારે રિલાયન્સ કંપની હારે ડાયરેક્ટ છેડા છે એમ ને?
એ મારા હાહરાના હે, એ મારા હાહરા, મારા હારોની હે ને અંબાણી નથી
અંબાણી હારે ડાયરેક્ટ છેડા છે ને તમારે તો? ઠીક, એના બધા જે કાંઈ માણસો જે કંપનીના હોય ને એમ ને, રિલાયન્સ કંપની વાળા.
મારા. હા, એ ન્યા બધું એ જાડેજાનો એરિયો એટલે એ જાડેજાનું અમારે
એટલે એમાં દેશી નું હાલે કે ઇંગ્લિશ નું હાલે વધારે?
એ તમારે જોઈ લેવાનું, દેશી કે ઇંગ્લિશ તમારે જોઈ લેવાનું. ન્યા
એવું એમ ને.
બધું હાલે.
બરોબર.
તમારે ન્યા હાંકવું હોય ને તો તમારું હાલે.
હા,
તમારી પાસે કાંઈ
તમે સપ્લાય કરો છો?
સપ્લાય હું કામ મારે કરવી પડે?
તો તમે કહેતો હા
મારી ગાડીઓ હાલે છે, હું તો એની મને મારી ગાડીઓમાં આવે ને જાય.
હા દારૂ
હવ
એટલે બોલો.
તે સડાવી દેજો રેકોર્ડિંગ.
એટલે આમ તમારે આમ દારૂ એટલે તમે દારૂ દેશી હોય કે ઇંગ્લિશ હોય એમાં?
એ તું રેવા દે ને ભાઈ, તું મને હવે બોલાય મને.
હા, તમે કહો છો ને એમાં દારૂ હોય એટલે કહું છું, એટલે ઇંગ્લિશ હોય કે દેશી હોય એમ ક્યાંથી આવે?
એ બધું અમારું હાલે, બધું હાલે, દરબારોનું બધે હાલે, હજી હાલે હે, રિલાયન્સમાં હાલે હે ને એસઆરમાં હાલે હે ને બધે હાલે.
હા હા,
હવે ક્યાંય બોલવું કાંઈ?
બરોબર.
રિલાયન્સમાં હાલે ને એસઆરમાં હાલે, બધે હાલે.
હા
હવે શું છે?
બરોબર.
ત્યાં જવું હે
ક્યાં કણે?
રિલાયન્સમાં ને એસઆરમાં
ના ના, મારે રિલાયન્સ નું કાર્ડ હતું ને તો એ મેં બંધ કરાવી દીધું.
ગોતવા? રિલાયન્સમાં ને એસઆરમાં ગોતવા જવું હે?
હે?
રિલાયન્સમાં ને એસઆરમાં આનું ક્યાં હાલે હે ને ઓનું ક્યાં હાલે ને ગોતવા જવું હોય તો હું સરનામા દઉં.
ના ના, એટલો બધો આપણે પાસે નથી ટાઈમ.
હા તો ભલે, નકા હજી સરનામા દઉં
ના ના, આપણો એ ધંધો નથી, સમજ્યા?
તો બધે અને બધે
ખાલી આપડા રિલાયન્સ વાળાનું ખાલી કાર્ડ ને એવું ખાલી વાપરવાનું, બાકી છે ને જીવોનું ને એવું, બાકી આમાં રિલાયન્સમાં આમાં નહીં બધું ઓલું કરવાનું. તમે આજે કહો છો ને એ નહીં કરવાનું.
ઈ હારા તમારા જેવા જ ન થાય.
બરોબર.
તમારા બધાને પછી હજી ઉપરથી પાછું આવવું પડે.
બરોબર.
તમે સાનું મના બેસી જાઓ એમ કહી છે કે તમે સાનું મના બેસી જાઓ.
હા બરોબર.
આ જેને તેને ધમકાવો ને આ બ્રાહ્મણને જેને તેને એ તમે રેવા દ્યો હવે.
હા હા હા
અમને ખોટા ખોટા અમને ક્યાંક આડા ન લ્યો તમે.
બરોબર.
અને હવ હવ રીતે હવ ને કામવા દ્યો.
બરોબર.
નકર આમાં હે ને
હમ.
આમાં આડું ફાટી જાય.
એવું છે?
હા, એ તો એવું જ થાય ને.
આમાં તો પછી સડી જાય તો પછી કે બાજુ ફાટે એનું કઈ નક્કી ન હોય.
એ સડી જવાની વાત નથી.
જાતું હોય આમ રોડ બાજુ વ્યૂ જાય, વાડ બાજુ એવું થઈ જાય આમાં. એ વાત સાચી તમારી. આમ ઊભું ફાટક આડું ફાટક કે બાજુ ફાટક?
હા, એ તો ગમે એવું ફાટે.
હા
તમે જે કરતા હોય ને કરો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, સારું હાલો તો.
બરોબર.
ઓકે ઓકે હાલો.
ભલે.